બાપુ, બાપુ,
આવો ને ઘડીક બહાર આવો ને, થોડું કામ છે તમારું.
કામ છે.
તમારું કામ છે થોડું, આવો ને બહાર.
આવરા આવરા યાર, લાવજો.
આવો. જો આવો.
એ આવરા કુંવર.
ચલો,
એ હોય છે દાબી એને.
ઉભા રહે, એની ચેનલમાં નાખવાનો, એના રંગેલો તો.
ના માની ના. ના ના, યાર તો દાવડે દાવડે અમને ખબર ના પડવી તો યાર. યાર જોણવાય ના પડે. ના પૈસા હું ઊંઘવા દે. ઉઠી દે.
એ રાતના આટલા વાગે જાવ એટલે.
એ રાખો લે, એ રાખો રાખો, હજી બાકી. જોજો,
અરે
આ કઈ કર્મ.
હા, જાઓ હજી. એ વાત કહું, એક વાત કહું, વાત કહું.
એ મેં મારા ઊંઘો ઉઠાડ્યો.
એ લાલા, કલર ચોક કર ને કોક.
હા,
કલર તો પડ્યો ઘણો હોય.
થોડો સાફ સાફ કરજો લે ભાઈ, ખાલી લે મોટું ના બગડે ને અમારા ભાઈ ના કહેવરો. અમે બધા ભાઈ હરખા. હા હા, જોઈ લે, આવું લાગે વન વે.
હા, બરાબર. હવે રમી.
આ અડધી રાતે હું વિચારતો છે કે આવું છું.
તો મિત્રો, ફેર બગાડ દીધો બધાને.
લા જાડિયા ભાઈ, ઘણો લાવ લે. એમ ના ચાલે હવે શું?
હા તો મેં તો ના તમે
આ
હા.
ચલો, હું એના માટે રંગ્યો.
ના ના, કલર કલર પડે, મંગાવો, કલર લાવો.
જગ્યા બતાવ, લેવા જવું હોય તો ગુંગણી મળી જ જાય, કણ જાય.
તો કે બોલજે, અત્યારે મળી જાય.
15 દી.
એટલે તને ફોન કેટલા કર્યા, ઉપાડ્યા નહીં.
પેલા ગળાનો કલર છે.
અભિજ્ઞ જગાડવાનો પ્રયાસ. એ એ આગા પાછી બારી કરો, ખુલી જશે કે ત્યાં.
અલગ લે.
બરોબર, મારું મોં નહીં. એ બે, એક કટ લેવો ઇન્સ્ટામાં આય બકા. આવજે જલ્દી. આવતો નહીં. તને ખબર છે કે અરે હવે જો અત્યારે ઊંધી ઉકલી છે, મેલવાના તો નહીં. આવું કે તો હાથ પડદા હતા, હાથ પડદા અમે તોડ્યા.
એક કલાક બેહી રહ્યા હતા, 2 કલાક જેવા.
ભાવ આવે હાથમાં તો આયો અને તું તો ભાઈ
પેલો વિક્રમ હે.
તું ત્રીજા રૂમમાં ના જા.
રંગે રંગે અને માણસો લાઈનમાં પાય જો.
ખરેખર બહુ મોજ કહેવાય. ધૂળેટી લગભગ ઘણા વર્ષ થઈ ગયા, પહેલી વતરા રાત લીધી છે. દાળો ઉગાડવાનો છે કે ધૂળેટી રમવું એટલે રમવું. અને તમામ અમારા ચાહક મિત્રોને હોળીની હાર્દિક હાર્દિક શુભકામનાઓ. જીવનમાં ખૂબ પ્રગતિ કરો, ખૂબ આગળ વધો એવી ભગવાન માતાજીને પ્રાર્થના. અને તમામ સબસ્ક્રાઈબર મિત્રોને હોળી ધૂળેટી બહુ સારી જાય એવી શુભકામનાઓ.
આ ત્રણ જણા આયા બરોબર. ચો જ્યાં કલાકાર છો હો? આર્યો.
વ્હાઈટ નહીં, વ્હાઈટ નહીં, વ્હાઈટ નહીં, બીક લાગે. હા, વ્હાઈટ ખાલી, વ્હાઈટ ખાવા.
એક જ શોખનમાં આવી ગયા ને વાત.
બધા રંગી ગયા તું. અરે પાછો તો માથામાં કલર કલર ભરાઈ ગયો. એ શોલાલ આયા ફેર હાથમાં.
બાકી રહી જતો હતો.
જો મિત્રો, બેન ટીવી થી.
પેલા ઘેર છે ખાલી તને એકલા લાવવાના.
નહીં, એ, આ તો ઊંઝા ખાટલામાંથી ઉઠાવ્યો.
ભાવ બાકી જો, અમાર આખી બાકી જો.
પેલો લીલો કર્યો તો આયરો ધોળો કલર કર્યો.
હા, કોલાબરેશન કરજો. ટાઈમ મારીને કોલાબરેશન કરશે. આટલા વાગે ભાઈ મેલી. ઓલે હોળી ધૂળેટી રમ્યા.
અરે બા, વ્હાઈટ હા, જોવો થોડો ઘણો.
અરે સીધો ફોન પકડીને આમ હારું લે કે.
નહીં લાગતો યાર તું.
હા, હવે કીધું તો લાવ પણ કહું, આ તમને
અલે હળદર કોણ લાવ્યું?
એ નહીં, કેમ શાંતિ સર ઊંઝા હતા ચમ આયા?
રેડી હેડો.
રાતના 2:30 વાગે ધૂળેટી રમો ને એને ધૂળેટી કહેવાય.
આ હેડતું થોડોક લેજે લે. લે હવે હેડતું થોડુંક લે. આ લેવાનો હોય અને એકું ઊંઝો પાડવાનો એટલે લેવાનો.
રાતના કોઈ મેલ્યા નહીં યાર. આનો ભૂપત નો ખાસ લેજો.
લે હળો. જો, હવે ફૂમતાળજીને પાડવાના છે. એરા સ્ટુડિયોમાં ઊંઝા છે ને અમન છેતરીને એરા જતા રહ્યા છે. કોઈ કણ ગાડી ગાયો ઘા દોડાય, પણ હવે સ્ટુડિયોમાં એને રાખવા નહીં.
હા, હેલો. આખી ગેંગ ઉપડી, ટોટલી આખી ગેંગ હેડ સ્ટુડિયો ઉપર. જો મિત્રો, જુઓ, ઓય જઈ રહ્યા સ્ટુડિયોમાં. જો ભાઈ.
મુર્ગી લઈને ફરો.
એવું. હાલો ખોલ તો, હાલો ખોલ તો, ખોલ કી ખોલ. હું એકલો જ છું. લે, એકલો જ છું.
તું ના ખોલે ને તો તને સોગન છે.
સની સોગન. હા હા, સની સોગન તું ના આવી તો.
આવું જ કરવા માટે આયા છીએ, ખોલ દેજે. જીગા, તને અખતમાની સોગન છે તો ના ખોલે. તો તને મારી સોગન છે તો ના ખોલે. દિલો નહીં, બાપુ બોલું છું.
દિલો નહીં હોય, દિલો ચો દિલાનો અવાજ આવો ઓળખાય છે.
બાપુ બોલું છું, તને મારી સોગન છે, ના ખોલે.
બસ દિલાનો અવાજ વધારે કેવા આવ્યો.
હવે તો રસ્તો છે નહીં.
લાવો લાવો. એ બાર લાવજો, બાર લાવજો, બાર લાવજો, બાર લાવજો.
પડતી કેમ નહીં?
હાલો, કલર થઈ ગયો. અરે અરે અરે.
અરે તો મને વિડીયોમાં ના રંગવા દે, તારો વધી લઈને આવ્યો.
બરાબર છે.
ये કલર હોતા હે.
એક રહ્યો.
વાહ ભાઈ વાહ.
વ્હાઈટ નહીં કર્યો યાર. હા, હવે લાગે તો. અમારે એક મૂર્તિઓ બાકી છે.
આ રહ્યો જીગાભાઈ ઓર્ગેનાઇઝર.
ગેડો ને ગેડો ને એટલે
બાકી શું મો?
બાપુ તમે હતા એમ?
હેલો, હવે હવે હુઈ જો, હવે સ્ટુડિયોમાં હુઈ જો.
બધા શાસ્ત્ર કરવા બધા. એ કલર કરો છે ને ભાઈ, કલર નો કરો વાળો લાગે કમ્પ્લીટ.
આવું ના હોય ને આમ ના હોય. લે ઘેર ના હોય.
આબાનું નવા
આવું ના હોય આપણે લેવા, આપણે શું જોવાનું?
તમારે નવા આબાનું.
તારા ગાડી લઈને ચો ચો ફર્યો હું. વાકણ ઠેઠ જતો, આપણો વાકણ જોતો આ.
આ બે ઘરમાં હંતાઈ રહ્યા, બેન ચમ ગાઢ્યા છે વિચાર કર.
બિલિંગ ગેરી.
સોગન વગર ગાઢ્યા હોય તો.
થોડામાં પટી જત. તમે દોડે ના હોત તો થોડામાં પટી.
તારા કલર નતો થઈ રહ્યો હતો, આ તમારા માટે સ્પેશિયલ લાયો.
આ વધારે.
જો આખી ગેંગ આવે.
ગેડે જતો ગેડે ગેડે.
તો હવે તો પેલી બારી.
શકલ જુઓ.
હેપી હોલી, હેપી હોલી. અને ધૂળેટી કેવરાય. રાતના કોઈ મેલ્યા નહીં યાર.
અને એકું ઊંધો પાડવાનો.
આનો ભૂપતનો ખાસ લેજો.
ગેડા આયો?